Hello guys, welcome back to my YouTube channel. આજે આપણે ત્રીજો દિવસ છે, આ મોટર ચાલુ છે એ ખાણ ખાલી થવાનું. હવે જોઈએ અત્યારે કેટલી ખાલી થઈ છે. બે દિવસ ચોવીસ કલાકથી એક ધારી હાલે છે. અત્યારે જો પાણી આના ઉપર હતું, અત્યારે આ નીચે આવી ગયું છે. અને આ બાજુ જો આ પથ્થર હવે દેખાવા માંડ્યા છે, જે પહેલાંના પડ્યા હતા એ બધા. અને ઉપરથી અત્યારે હું અહીંયા કચરો બધો વેસ્ટેજ અહીંયા નાખું, એટલે અહીંથી આમ આપણે રસ્તો કરવાનો છે. પાણી ઘણું બધું ખાલી થઈ ગયું છે. આ પથ્થર બધા દેખાવા માંડ્યા છે. હવે જો આ હરખું આવે તો આ પથ્થર અહીં નાખી દેવાય, કારણ કે અહીંયા જરૂર પડશે હજી ઢારીઓ કરવામાં. પણ હવે જોઈ પછી અત્યારે શું કરવું છે. આપણે મોટર અહીંયા પડી છે, અહીંયા ઓલી ભમરી થાય છે. જો હવે આને અહીંથી થોડીક ઊંડામાં લેવી પડશે. આટલે લઈ લે ને એટલે હાલશે. અહીંયા શું કાચબો હતો, મને એવું લાગ્યું પાસે હતી. અહીંયા લઈ લે એટલે હાલશે. હજી હાલશે બે ત્રણ ત્રણ કલાક હાલશે, પછી વધારે ઓલું થશે એટલે અહીંયા ઊંડામાં લઈ લઈશું. બાકી આ બધું પાણી આખું આમ આવી જાય છે. આમાં આ ઊંડું છે થોડુંક, આમાં પછી વહી જશે. આ પથ્થર તો બધા દેખાવા માંડ્યા જો. હા, પણ હવે આ પાણી નહીં નડે, અહીંથી આ રસ્તો થઈ જશે. પણ હવે જો વરસાદ ન આવે તો, વરસાદ આવશે તો કાંઈ કહેવાય નહીં હજી. હાલો, હવે જ્યારે આ રસ્તો કરવાનો થાય ને ત્યાં એ વીડિયો તમને બતાવીશ કઈ રીતના છે. આ ખાંડનું આપણું હવે પૂરું, હજી હાવ ખાલી થાય પછીનો એક વીડિયો મોકલીશ. અહીંયા હજી એ હા તો લપટણું છે. હા, તૂટી ગઈ લાગે લાઈન થોડીક. હાલો, હવે પૂરું. બપોર પછી જ હવે આ લઈ લેવો છે. જમી બમીને અત્યારે કેટલા સાડા બાર એક વાગવા આવ્યો અત્યારે જ. હવે પછી અહીં લઈ લઈશું, અહીંયા હાલશે એને મેળાએ. હાલો, બસ આ આપણું ખાણ ખાલી થઈ ગઈ, ઉપરથી હવે રસ્તો થઈ જશે. તો અહીંથી ગાડી સીધી વહી જાય આ ઢારીએ. રેડી, હાલો.